સુરતમાં સારોલી પોલીસે બાતમીના આધારે ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો હેરાફેરી કરતા અભિષેક નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસને મળેલી બાતમીમાં સ્પષ્ટ ઉલ્લેખ હતો કે આરોપી અભિષેક બાબુરાવ ઉત્તમ પોતાની પાસે રહેલી કાળા કલરની કોલેજ બેગમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો લઈને હેરાફેરી કરવાનો છે. આ ચોક્કસ માહિતીના આધારે પોલીસે સણિયા હેમાદ ગામમાં શુભમ ઈન્ડસ્ટ્રીઝ નજીક વોચ ગોઠવી હતી. પોલીસે બાતમી મુજબ ગાજર કલરનું ટી શર્ટ અને બ્લુ પેન્ટ ધરાવતા શખ્સ અભિષેકને ઓળખી કાઢ્યો હતો. પોલીસે તેને અટકાવી તેની પાસેની કાળા રંગની કોલેજ બેગની તપાસ કરતા તેમાંથી 307 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આરોપી અભિષેકને તાત્કાલિક ઝડપી પૂછપરછ કરતા તેણે આ ગાંજાનો જથ્થો આપનાર વ્યક્તિનું નામ રવિનારાયણ કાશીનાથ સબત જણાવ્યું હતું. પોલીસે રવિનારાયણને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.